વકફ બોર્ડ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભાડુઆતો સાથે 100 કરોડ રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીઓને આખરે પકડી પાડવામાં આવ્યા છે. ગાયકવાડ હવેલી પોલીસે આરોપીઓની સામે વધુ તપાસ હાથ ધરી છે. વર્ષ 2005થી હજુ સુધી મોટા પાયે છેતરપિંડી કરવામાં આવતી હતી. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સલીમ ખાન, જુમા ખાન પઠાણ, મોહમ્મદ યાસર, અબ્દુલ મિયા શેખ, મહેમૂદ ખાન, જુમા ખાન પઠાણ, ફૈઝ મોહમ્મદ, પીર મોહમ્મદ, ચોપદાર સાહિદ, અહેમદ યાકુબભાઈ શેખે ભેગા મળીને છેતરપિંડી કરી હતી. વિવિધ રીતે ગુનાઓ કરવામાં આવી રહ્યા હતા.
અત્યારે જે વકફ બોર્ડના જે એનો કાયદો છે એનો કેવી રીતના મિસયુઝ થાય, સમાજના જે એટલે કે મુસ્લિમ સમાજના ટ્રસ્ટના ભાગરૂપે જે ટ્રસ્ટના પૈસા લોકોની સેવા માટે ઉપયોગમાં થવાના હતા એ પૈસાનો મિસયુઝ કેવી રીતના થયો છે એ અનુસંધાનમાં એક એફઆઈઆર અત્રે કરવામાં આવી છે. એમાં કુલ 5 આરોપી છે. સલીમ ખાન, જુમ્મા ખાન પઠાણ, મોહમ્મદ યાસર શેખ, મહેમૂદ પઠાણ, ફેઝ મોહમ્મદ સોબદાર અને સાહિબ શેખ. આ કુલ 5 જે આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ એવી છે કે અહીંયા આપણા વિસ્તારમાં કાચની મસ્જિદ એક ટ્રસ્ટ છે અને શાહબાળા કાસમ ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટની અંદર કુલ 5000 ચોરસ વાર જેટલી જગ્યા છે. એ વારની જગ્યા જે વકફ બોર્ડમાં જે એના ટ્રસ્ટી તરીકે જે રીતના એસ્ટાબ્લિશ થવું જોઈએ, જે એનો વકફ સુધારા અધિનિયમ 2013 અને એની પહેલાંના જે વકફ નિયમમાં જે ટ્રસ્ટી તરીકે આ બંને જે ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી તરીકે જે હોવું જોઈએ એ ટ્રસ્ટી ન હોવા છતાં આ જે ટ્રસ્ટની મિલકત છે એ મિલકતની અંદર 1000 એટલે 100 જેટલા મકાનો બનાવી અને એ મકાન બનાવી અને એમનું ભાડા એમના પર્સનલ યુઝ માટે કરી અને આ એક આખું કૌભાંડ કરે છે ને એ અનુસંધાનમાં ફરિયાદ 8થી એ જે આપણી પાસે 2 એમાં પાર્ટ મળ્યા છે કે જેમાં પહોંચ આપણને મળેલી છે, જેમાં કરાર ક્યાંક થયેલા છે. એટલે એ જે એમાઉન્ટ છે એ ક્યાંક ને ક્યાંક આખી એ મિલકતનું 100 કરોડની આજુબાજુનું એમાઉન્ટ થઈ શકે, પણ એ તપાસનો વિષય છે. અને 2005થી લઈને મારે 2025ના ટ્રાન્ઝેક્શન ચકાસવાના છે, એટલે સ્વાભાવિક છે કે હું તમને 2-4 દિવસમાં એ ફિગર આપી શકું. ટોટલ 100 જેટલા મકાનો છે. મેં જેમ હમણાં લાસ્ટમાં કીધું કે દુકાનનું ભાડું એ 10,000 રૂપિયા વસૂલાયું છે. અમુક મકાનના ભાડા એ 6,000 રૂપિયા પણ છે. અને જ્યારે શરૂઆત હતી ત્યારે 300 રૂપિયા, 333 રૂપિયાના ભાડા પેટે.